lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરની મદદ કરવી જોઈએ અને શનિના આશીર્વાદ લેવા જોઈએ. અને મિત્રો, ચોક્કસપણે કહું ને તો નાનું સરખું કામ તમારા જીવનની મોટી સફળતા લઈને આવે છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજા ત્રાહિત વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારના કામની આશા નહીં રાખતા. એ તમને મદદ નથી કરવાનો, તો એની પર આશા રાખી ને નિરાશાની ભાવના આપણે વહોરવી જરૂરી નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂર જેની પાસે પૂરતું ખાવાનું નથી, પગમાં પહેરવાના ચંપલ નથી, પહેરવાના કપડાં નથી, એવા વ્યક્તિને જો તમે મદદ કરો છો તો ચોક્કસ ફાયદો થાય. અને મિત્રો, મેં કીધું એ વ્યાખ્યાઓ ભિખારીને લાગે, પણ ભિખારીને નહીં, જે માણસ મહેનત કરે છે અને એને પૂરું વળતર નથી મળતું એને આજે તમે મદદ કરો તો ભગવાન તમને દસ ગણું આપે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના જૂના લોખંડની ખરીદી ન કરવી કે ઘરે લાવવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ. કાળી ગાય ન મળે તો ભેંસની સેવા કરજો, પણ કરજો. લીલો ચારો, ઘરની રોટલી, બીજો કોઈ પણ એ ખાતું હોય એવો ખોરાક આપણે આ જાનવરને આપણે ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજના દિવસે સાસરી પક્ષમાં સંબંધ બગાડવો નહીં. મન મોટું રાખજો. સાસુ બોલ્યા, સાળો બોલ્યો, સાળાની વહુ બોલી કે ભાઈ સસરા બોલ્યા, થોડુંક મન મોટું રાખીને આગળ ચાલજો તો ભવિષ્ય સારું રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના વેપારમાં, નોકરીમાં, ધંધામાં જે કંઈ તમે કમાણી કરવા માટે કામ કરો છો ને એમાં સાવચેતી રાખજો. આજે તમને ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિ પછાડવાની કોશિશ કરે એવું દેખાય. શું નથી કરવાનું? મિત્રો, તમારે અજાણ્યા માણસ પર, સાવ અજાણ્યો, જેને આપણે પહેલી વાર મળતો એવા માણસને વધુ પડતો વિશ્વાસ નહીં કરવો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ. કાળા મરી, તેલ, અડદ આવી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા ઘરે આવેલા મહેમાનનું અપમાન જાણતા અજાણતા ન થાય એનું ધ્યાન રાખજો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શનિને ખીરનો ભોગ ધરાવવો જોઈએ. કદાચ તમને જાણીને નવાઈ લાગે, ખીર ખીર એ શનિની સૌથી પ્રિય વસ્તુ છે, તો આનો ભોગ આપણે ધરાવીએ તો શનિ મહારાજ પ્રસન્ન થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે તે જગ્યા પર બેસીને જમવું નહીં, રસોડાની પ્રિમાઇસીસની અંદર બેસીને જમવું. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે વ્યસન અને ખોટી આદત, આ બંનેથી દૂર રહેવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું વાહન ખરીદવાનું હોય તો એ આજે મુલતવી રાખવું, નવું વાહન ખરીદવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરે? વૃશ્ચિક રાશિવાળાએ આજે સરસવનું તેલ ભગવાન શનિને ચડાવવું જોઈએ, અથવા કોઈ ખાતું હોય, કોઈ મજૂરો એ તેલનો ઉપયોગ કરતા હોય તો એને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર નથી કરવાનો, માછલી ખાવાની નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને દવા અપાવવી જોઈએ. એ માંદો હોય તો એને દવા અપાવો, દવાખાને લઈ જાઓ, હોસ્પિટલ દાખલ કરો. આવું પુણ્યનું કામ જો આજે તમે કરો છો કોઈ મજૂર માટે, તો શનિના ચારેય હાથ તમારી પર વરસતા દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લાંબી યાત્રા પર જવાનું હોય તો એ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કહે છે? મકર રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ અને શનિને કાળા તલ, જવ, કાળા અડદ ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી નહીં રાખતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે એક શ્રીફળ પોતાના માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. વહેતું જલ નજીકમાં ન હોય ને તો શનિદેવના મંદિરે, અને શનિદેવનું મંદિર પણ ન હોય તો હનુમાનજીના મંદિરે આ નારિયેલ ફોડી દેવું. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે અન્નનું દાન કરવું ખૂબ જરૂરી દેખાય છે. અન્નના દાનથી surya મજબૂત થાય છે, ધ્યાન રાખજો. તો આ કામ કરવાથી આજે આપને સારો ફાયદો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ખાવાનું ખાવાનું નથી અને ચોક્કસપણે આપણે આપણી તબિયતનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.